મિત્રો, તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. અને આજે મારે બનાવવાની છે આ લીલવાની કચોરી. લીલવાની કચોરી બનાવવા માટે મેં અહીંયા જો તુવેરના દાણા ફોલીને લઈ લીધા છે અને એમાં થોડાક નાખશું આપણે આ વટાણા. થોડાક જ નાખશું વટાણા. તુવેરના દાણા વધારે છે અને વટાણા લગભગ ચોથા ભાગના નાખ્યા. એમાં વટાણા નાખી દીધા અને હવે આ બંનેને મિક્સ કરીને આપણે આમાં ક્રશ કરી લઈશું. પછી મસાલો કરીને આગળ બતાવીશ. દિનેશ અત્યારે ક્રશ કરવા બેઠા તુવેરના દાણા. અને જો અહીં એટલા ક્રશ થઈ ગયા તુવેરના દાણાના. દિનેશ અત્યારે ક્રશ કરે છે તુવેરના દાણા અને હું આરે બનાવવાની છે ચટણી. એટલે જો ફુદીનો ને કોથમીર અહીંયા લઈ લીધા છે અને હવે ધોઈને ચટણી બનાવી નાખીશ. અહીંયા મેં તુવેરની કચોરી બનાવવા માટે જો દાણા ક્રશ કરી લીધા છે. જો આ દાણા ક્રશ કરેલા છે અને હવે વઘારવા માટે તલ લઈ લીધા, પછી સુગંધ સરસ આવે એના માટે વરિયાળી અને આ છે આદુ મરચાંની પેસ્ટ અને અહીંયા કોથમીર અને ફુદીનાની ચટણી પણ બનાવી લીધી છે. લીલું લસણ, ખાંડ, લીંબુ, સ્વાદ પ્રમાણે નમક એ બધું નાખીને ચટણી બનાવી છે. એકદમ સરસ બની, ટેસ્ટી. અને હવે જો આપણે અહીંયા તેલ મૂકી દઈશું. તો અહીંયા મેં મસાલો વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ગરમ થઈ જાય એટલે પછી આપણે નાખીએ બધા મસાલા. એટલે સૌની પહેલાં તો આપણે નાખશું જીરું. જીરું નાખ્યું અને હવે નાખશું વરિયાળી. હવે નાખશું તલ. તલ ફૂટી જાય એટલે આપણે નાખશું થોડીક હિંગ અને નાખશું આદુ મરચાંની પેસ્ટ. એકદમ સરસ સુગંધ આવે છે મિત્રો. અને હવે નાખી દઈશું થોડીક હળદર. અને હવે નાખી દઈએ આપણે આ ક્રશ કરેલો માવો તુવેરનો, વટાણાનો, અને પછી હલાવી દઈશું. અને મિત્રો, હવે નાખી દઈએ આપણે સ્વાદ પ્રમાણે નમક.
નમક નાખી અને આ મસાલાને આપણે થોડીક 7એક મિનિટ સુધી, 5-7 મિનિટ સુધી ચડવા દઈશું, કારણ કે તુવેર કાચી જ હોય છે એટલે થોડીક વાર ચડવા દઈશું. અને પછી નાખીશું ગળાશ અને ખટાશ છેલ્લે. અને આમાં ડ્રાયફ્રૂટ નાખવું હોય તો ડ્રાયફ્રૂટ પણ નાખી શકાય, કાજુ, દ્રાક્ષ એ બધું. જો મિત્રો, લાગે છે ને મસાલો યમ્મી લીલવાની કચોરી. હાલો, કોને કોને ભાવે છે? હાલો ખાવા મિત્રો. તો મિત્રો, હવે ઢાંકીને રાખી દીધો છે મસાલાને અને હવે 5થી 7 મિનિટ સુધી આપણે બિલકુલ ધીમા તાપે એને ચડવા દઈશું મસાલાને. મસાલો થાય ત્યાં સુધી મારે બાંધવાનો છે મેંદાનો લોટ, તો હું બાંધી લઉં મેંદાનો લોટ. તો મિત્રો, જો મસાલો થવા જ આવ્યો છે અને હવે આપણે જો આ સ્વાદ પ્રમાણે એમાં નાખી દઈશું ખાંડ. જેટલું ગળાશ જોતી હોય એ પ્રમાણે નાખી દેવાની અને થોડુંક લીંબુ નીચોવી દઈશું. અને હવે હલાવી દઈશું. હવે બસ 2 મિનિટ ગેસ ચાલુ રાખી પછી કરી દઈશું બંધ, એટલે ખાંડ ઓગળી જાય. આપણો મસાલો થઈ ગયો તૈયાર. અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે લીલવાની કચોરી. તમે ના બનાવી હોય તો એકવાર તો બનાવીને ટ્રાય જરૂર કરજો મિત્રો. અત્યારે ભરપૂર સિઝન છે લીલવાની. અમારા ઘરમાં તો બધાને આ બહુ કચોરી બહુ જ ભાવે છે. અને મિત્રો, છેલ્લે હવે આપણે થોડો ગરમ મસાલો નાખશું, થોડોક જ. મિત્રો, આ છે મેંદાનો લોટ અને મેંદાના લોટમાં મીઠું અને થોડુંક મોણ નાખી અને મેંદો લોટ બાંધી લીધો હતો.
મિત્રો, અત્યારે મમ્મી ને પપ્પા પૂરીઓ, એટલે કે આપણી પૂરીઓ શું કચોરી બનાવે છે. આમાં જો અડધી કચોરી તો બનવા પણ આવી. કેટલું વાર લાગશે હજી? મારા તો મોઢામાં જોઈને પાણી આવે છે.
બસ હવે થોડીક જ વાર તળાય એટલી વાર. અને મિત્રો, જો દિનેશ મારી હેલ્પ કરે છે, હું વણું છું અને દિનેશ કચોરી ભરે છે. જો હાલો મિત્ર, કચોરી ખાવી હોય તો.
દિનેશ ભરે છે અત્યારે કચોરી છે. કચોરી થઈ ગઈ તૈયાર. હવે થોડીક બનાવવાની બાકી છે, એટલે તેલ મૂકી દઉં ગરમ, વણતી જઈશ અને તળાતી જશે. તેલ તળવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે કચોરી તળી લઈએ. તો જો તેલ ગરમ થઈ ગયું અને આપણી કચોરી અહીંયા બધી તૈયાર થઈ ગઈ છે. હવે તળી લઈએ. અને આપણે ગોલ્ડન બ્રાઉન રંગની કરવા દેવાની છે. તો બીજી બાજુ પલટાવી દીધી છે કચોરીને અને હજી થોડીક વાર લાગશે તળાતા. જો ગોલ્ડન બ્રાઉન રંગની થવા જ આવી છે. હવે થોડીક વારમાં આપણી કચોરી થઈ જશે તૈયાર. જો મિત્રો, થઈ ગઈ ને મસ્ત તૈયાર. મિત્રો, જો આટલો મસાલો છે ડ્રાયફ્રૂટ કચોરીનો તૈયાર કરે છે દિનેશ. આમાં નાખ્યા કાજુ અને કિસમિસ. હવે નાખશે ટોપરાનું છીણ. નાખી દીધું ટોપરાનું છીણ. જો
ડ્રાયફ્રૂટ લીલવાની કચોરી.
કચોરી બનીને થઈ ગઈ તૈયાર. જો મિત્રો, હાલો કચોરી ખાવા. અને હવે નાખી દઈએ બીજી કચોરી આપણે.
એકદમ સરસ સુગંધ આવે છે. લીલવાની કચોરી ખાવામાં તો એકદમ સરસ લાગે છે, પણ એની પાછળ મહેનત બહુ કરવી પડે. જો આ ડ્રાયફ્રૂટ કચોરી ભરાય છે અત્યારે, અને આ ભરાઈ ગઈ. અહીંયા જો આ તળાય છે. તો હાલો, ડ્રાયફ્રૂટ કચોરી ખાવી હોય તો. તો મિત્રો, જો કચોરી થઈ ગઈ તૈયાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો અને તમે પણ આ સિઝનમાં કચોરી બનાવીને અવશ્ય ટ્રાય કરજો.